તમારી વાત સાચી હો દેવાંગ કુમાર, તમે જે વાત કરીને એ મને ગળે તો ઉતરી જ ગઈ છે.
મમ્મી, તમને જો વાત ગળે ઉતરી ગઈ હોય ને તો હું તો કહું છું જરાય આમાં મોડું ના કરાય.
મમ્મી,
હા, જલ્દીથી જમીન તમારી દીકરીના નામે કરી જ દો.
બરાબર છે. આ શુભ કામમાં દેરી હે ને.
હા હા, બરાબર છે.
હા, વાત તો સાચી છે. જો હા, જીવતા જીવત મારે જે મારી દીકરીને આપવાનું છે એ હું આપી દઉં તો પછી મને પણ તો નિરાત, મને એવી ચિંતા તો ન રહે કે મારે શું કરવું ને શું નહીં કરવું.
હમ.
એ એકદમ સાચું કહ્યું, મને ગમ્યું હો આ વાત તમારી.
જુઓ, તમારે છે ને જરાય ચિંતા કરવાની જરૂર નથી. હા, મારે ઓળખીતામાં એક વકીલ છે, મેં તો બધું કામકાજ પણ શરૂ કરાવી જ નાખ્યું છે.
હા,
હે,
હા, તમારે ખાલી સિગ્નેચર કરવા આવવાનું છે.
બરાબર.
બોલો, હા, સવારમાં બહુ સારો મુહૂર્ત છે, આવી જશો?
અરે હું શું કામ ન આવું, મને તો ગમશે.
હા.
અને હું શું કહું છું, સાંભળો, જો તમને એવું લાગતું હોય કે તમે કહેતા હોય ને તમારા વકીલ ઓળખીતો હોય તો તમે કાગળિયા બનાવી નાખો.
હમ.
અરે હું શું કહું છું, આ 60 વીઘા છે ને આપી જ દેવી છે મારે મારી હેતલને, એટલે મારે ચિંતા નહીં.
હા. હમ.
હું કેટલી નસીબવાળી છું નહીં દેવાંગ?
કારણ હા, નસીબવાળી તો છે જ બેટા તું.
હા, બહુ ખરેખર. અને હું નસીબ. હાલો, તમારો દીકરો આવી ગયો.
અરે પણ તું એકલો શું કામ આવ્યો અશોક?
ભાઈ,
વહુ ક્યાં રહી ગઈ? એના પિયર મૂકીને આવ્યો છે?
હા સાહેબ, કેમ આવું મોઢું કેમ કરો છો? શું થયું?
હા બોલ હવે, આ બધું કઈ મોઢું બનાવવાનો સમય થોડી છે કે તું પહેલા પ્રસ્તાવના બાંધીશ પછી કંઈક કહીશ.
હવે ખુશ થાવ તમે.
હા,
હા, જશ્ન મનાવો.
જશ્ન તો મનાવવાનો જ છે, પણ કાલે જમીન મળી જાય પછી.
હું તને એમ કહું છું કે જશ્ન શાનો મનાવવાનો, હવે જે કેવું એ ફોડ પાડ ને એટલે ખબર પડે.
બરાબર, 60 વીઘા.
ફોડ પાડું ને, તમે મારા બાળકનો જીવ લઈ લીધો.
અમે તારા બાળકનો જીવ લઈ લીધો?
હા, વાતને સરખી રીતે કહો ને એટલે ખબર પડે.
હા.
હા,
કેમ સરખી રીતે કહો હવે? હે, અરે તમને હું વાંધો હતો? હું બાપ બનું એમાં, દામિની માં બને એમાં, હે? અને તું તો બેનના નામે કલંક છે, કલંક. અને મમ્મી, તમે તો બહુ સારા હતા. પેલા કહેતા કે દામિનીને ફરવા લઈ જા, બહાર લઈ જા, કોઈ દિવસ લઈ જ નથી જાતો એવું કહેતા. પણ તમે આ નાલાયકની વાતમાં આવીને અમારા બાળકને આ દુનિયામાં આવતા પહેલા જ રોકી લીધું, એનો જીવ લઈ લીધો. હા, આમાં મોટો હાથ તો એનો છે અને પછી તમારો. હે, તારે જમીન જ જોતી હતી ને? એકવાર તે કીધું હોત ને કે હા ભાભી પ્રેગ્નેન્ટ છે, આ તો મારે જમીન જોતી છે, એટલે હું કહું છું કે એ ખોટું બોલે છે. હે, અત્યારે એ બેભાન અવસ્થામાં છે અને ડોક્ટરે કીધું છે કે હા પણ બસે તો બસે. હા બોલ,
સાચું કહું ને તો જમીન બાબતે ભાભી સાથે મારી વાત થઈ હતી, પણ ભાભી મારો રસ્તાનો કાંટો બની ગઈ હતી. એણે મને ચોખ્ખી ના પાડી હતી કે આ જમીન કે આ મકાનમાં તમારો કોઈ હક ના લાગે.
મમ્મી જુઓ, હજી પણ એનામાં કેટલું ઝેર ભર્યું છે. હવે તમારી આંખ ખુલશે કે નહીં?
જુઓ મમ્મી, આ બધું મેં આ દેવાંગના કહેવાથી કર્યું. દેવાંગે મારી ચડામણી કરી હતી, કીધું કે તારી માં, તારો ભાઈ, તારી ભાભી બધા જલસા કરે છે અને તું અહીંયા ઢસડા કરે છે, તને તારી માને તારી દયા નથી આવતી.
હા જીજાજી, તે દિવસે મેં ફોન કર્યો કે મારી બેનને જરીક સમજાવો ને, હે ત્યારે તો તમે એમ કહેતા હતા કે હું સમજાવીશ, હવે એ આવું કાંઈ નહીં કરે. આ બધી તો તમારી જ રમત હતી. હે હા, તમે પણ ગુનેગાર જ છો એમ ને?
હા બેટા, સૌથી મોટી ગુનેગાર તો હું કે આની વાતમાં આવી ગઈ. સારું થયું, જે થાય ને એ સારા માટે જ થાય. મને ખબર હતી, મને ખબર હતી કે મારી વહુ ક્યારેય ખોટું ખરાબ કરે નહીં. છતાંય આ દીકરીનું મોં ખરો ને, દીકરી પ્રેમમાં આંધળી થઈ ગઈ કે કદાચ મારી દીકરી સાચી તો હોઈ શકે. અને એ વાતને લઈને મેં મારી વહુ પર શંકા કરી. હા, 15 15 20 20 દિવસ આખો દિવસ કામ કરાવ્યું અને આજે એના પરિણામે મેં મારા દીકરાનું આવનારું બાળક ગુમાવ્યું.
મમ્મી,
જો
મમ્મી શબ્દ હવે તારા મોઢેથી નહીં બોલતી.
મેં આવું ક્યારે,
એક
મમ્મીજી,
બસ,
મારો વાંક છે, માનું છું કે તમને ગુસ્સો આવે છે, સ્વાભાવિક છે, પણ મને એમ હતું કે આ બધું થશે ને એ પહેલાં મને તમે લોકો રૂપિયા આપી દેશો અને હું કંઈક મોટો ધંધો શરૂ કરી દઈશ.
મહેરબાની કરો, તમારો ધંધો તમારે જેમ કરવો હોય ને એમ કરો. અત્યાર સુધી હું મારી દીકરીને જમીન આપવાની હતી, પણ હવે તો હું ફૂટી કોડી પણ નહીં આપું. જે દીકરી પોતાના ભાઈનું ઘર ભંગાવે, પોતાની માને ચડામણી કરે, જે ભાભીએ કર્યું નથી એના વિરુદ્ધ ચડામણી કરે, હા, એની આટલી સારી ભાભીને હા ખોટી ચિતરી દીધી, અરે એના ભાઈના દીકરાનો જીવ લે, એવી દીકરીને હું કઈ રીતે માફ કરું? નીકળી જા,
મેં આવું,
મમ્મીજી, માફ કરી દો ને અમને.
નીકળી જા મારા ઘરમાંથી.
તમને કીધું ને કે આ ઘરમાંથી બહાર નીકળી જાઓ. અને આ આજ પછી આ દુનિયામાં મારી બેન કોઈ નથી. હા
અને મારા માટે મારી દીકરી નહીં.
મમ્મી, મેં આવું ક્યારે, મમ્મી.
ચાલ.
મમ્મી, હજી દામિની પણ હોસ્પિટલમાં દાખલ છે.
હા, પણ બેને એકવાર મને પ્રેમથી કીધું હોત ને કે મારે જમીન જોતી છે, તો હું જમીન આપી દેત. પણ હા, જુઓ હું થઈને બેઠું.
હા, એકદમ સાચું કહ્યું તે. હું મૂર્ખી ન સમજીને એમાં આજે મેં મારા દીકરાના આવનારા પહેલા બાળકનો ભોગ લીધો. માફ કરી દે બેટા, હું બહુ મોટી ગુનેગાર છું. મને દામિની વહુ પાસે લઈ જાને, ચાલ ને.
હા, હાલો.